જુનાગઢની માથે આવું બન્યું છે, રાએ માથું આપી દીધું, પરમાર રાણી વાહે સતી થયા છે અને પરમાર રાણીએ મને આ નવઘણ તમારે આશરે હોપવાનું કીધું છે કે મારો જીભનો માનેલો ભાઈ દેવાયત આહિર છે, એને આશરે જો પુગાડે તો મારો નવઘણ અને રાનો વંશ અમર રહી જાય.
ભાઈ ભાઈ.
પછી તો વાલબાઈ ત્યાંથી નીકળી જાય છે અને એમ કહેવાય છે કે વાલબાઈને પછી ક્યાંય શેર ન પડ્યું ને ક્યાંય રહેવાનું ન થયું. પછી એમ ઇતિહાસ એમ કહે છે બાબુભાઈ કે માધુપુરની ખીણમાં ખાણ જે પાણાની હોય એમાં પાણા હારી હારી અને પોતાની જિંદગી ટૂંકાવી દેખી હતી એને.
આમ એને નવઘણને ઉગાડ્યો.
આવો આ વાલબાઈ વડારણનો ઇતિહાસ છે. અને એમ થાતા થાતા થોડો ટાઈમ જાય છે, નવઘણ, ઉગો, જાહલ અને પછી તો જઈ વાલબાઈ લઈને આવી એટલે નવઘણને આયરાણીને હોપે છે કે આયરાણી જાહલને અળગી કરો અને આ રાજકુંવર હવે હું તમને હોપું છું, એને હળવું હળવું એકોને પડખે લઈ અને એને મોટો કરો. પણ જોઈજો હો, કોઈને વાસ ન આવે કે ગંધ ન આવે, નકર આ રાજબીજ છે કે આયર તમારું પડખું સેવું છે, એમાં બીજું કાંઈ નહીં આવે.
ભાઈ ભાઈ.
પછી તો બાબુભાઈ એમ કહેવાય છે કે હળવું હળવું ત્રણેય ભાંડવડા મોટા થાય છે અને લગભગ અગિયાર બાર વર્ષના થયા છે. એમાં દેવાજ આહિરનો ભાઈ એક પાસો એ બહુ થોડોક ઓલો હતો માથા ભારે, એટલે નાચને જ નાચે રંજાડતો, નાચને જ નાચને, એટલે માલ ઢોર સારે કોઈના ખેતર ભેળવી દે.
હમ અરે
એમ દેવાજ આહિરની પાસે ગામ લોકો આવી અને ઠબકો દેતા કે ભાઈ દેવાજભાઈ અમે તમને પૂજી શકીએ એમ નથી, પણ તમારો ભાઈ જે આ પાસો છે એ અમને બહુ કંદડે છે.
ઠપકો.
એમ કહેવાય છે કે ભાઈ એને મરાય એમ તો નથી, એને હામું થવાય એમ નથી, એવો તો એ બળકો છે. એટલે તમે એમ કરો કે ચાર પાંચ જણા જાય અને હૂતો હોય અને તમે એને મારો.
ભાઈ ભાઈ.
પછી એમ કહેવાય છે કે ચાર પાંચ જણા જાય અને પાસાને મારે છે અને ત્યાંથી મૂકીને ભાગી અને બધા વ્યાવસાય. પછી ત્યાંથી એ લૂલો લગડો થાતો થાતો ભાગી બહાર વિયો જાય છે. અને પછી એને ખબર પડે કે આ રાનો કુંવર અહીંયા મોટો થાય છે, એટલે પોતે જુનાગઢ પરબારો ભાગ્યો
સોલંકી પાસે પૂગી ગયો.
સોલંકી પાસે. અને જ્યાં જઈને ખબર દીધા કે સોરઠમાં આપણે જે આડીદર બોડીદર છે દેવાત આહિર, એને આશરે નવઘણ મોટો થાય.
ભાઈ ભાઈ.
આવું જાહેર કર્યું બાબુભાઈ.
અરે
કે ભાઈ સોલંકીને તો એટલું જ જોતું હતું, એટલે એણે માણસો મોકલ્યા અને સોલંકી પોતે સુબો શીખે આવી અને આડેદર બોડીદરના પાદરમાં પડાવ નાખ્યો અને બે જણાને મોકલ્યા ઘોડેસવારને કે દેવાયત આયર ઘેરે છે? કે હા. કે હાલો તમને સુબા સાહેબ પાદર બોલાવે છે.
ભાઈ ભાઈ.
સોરે કે ભાઈ એને કહેજો બે મિનિટ રાહ જોવે, હું અભી આવું છું. એટલે માણસો ગયા, તરત વાહે તૈયાર થઈ અને દેવાયત આહિર નીકળ્યા છે કે આહિરાણી મહેમાનો આવી પૂગ્યા છે, એટલે હું ત્યાં જાઉં છું, આમાં પાસાનું કાંઈક ખૂટામણ છે એટલે જોઈજે હો, રાહ રાખીને વાત કરીએ.
ભાઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં આયર. પછી તો પોતે જઈ સોરે આવે છે અને બેસે છે અને કીધું કે દેવાયત આયર, અમે એમ સાંભળ્યું છે કે જુનાગઢના દુશ્મનને તમે હાંસવો છે. કે હા ભાઈ હાંસવો છે, રાજભક્તિ તરીકે મોટો થાય એટલે મારે તમને જ સોંપી દેવાનો છે.
અરે અરે.
કે હું કયો છો? કે હા, જો હું ન રાખું તો કોઈ જો બીજો રાખી લે અને કાલી મોટો થઈને તમારે હામો થાય, એ કરતા મેં વિચાર્યું હતું કે થોડોક મોટો થઈ જાય એટલે સોંપી દઉં જુનાગઢ જાય અને મને પાઘડી બંધાવશે. પણ તાતો ભાઈ ગામ લોકોને અને આહિરોને એમ થયું કે ઓહો દેવાયત આયરે ભારે કરી, આવું એને મનમાં બધાને એમ થયું.
અરે.
પણ પછી એમ કીધું તો બોલાવો દેવાજભાઈ. કે હા ભાઈ, આ માણસો બેને મોકલો અને કયો કે નવઘણને મોકલે, બરાબર. પણ તમારે કાંઈ કહેવું છે? કે હા, આયરાણીને કહેજો કે રાહ રાખી દે. ઓલા કાંઈ માણસો એવી શબ્દમાં કાંઈ સમજ્યા નહીં, એટલે ત્યાં જઈ અને કીધું કે દેવાયત આહિરે કીધું છે કે નવઘણને તૈયાર કરીને મોકલો સોરે. અને બીજું કાંઈ આહિરે કીધું છે કે હા રાહ રાખી રે. એટલે એ સમજી ગઈ, એટલે પોતાના ઉગાને તૈયાર કર્યો.
ભાઈ ભાઈ.
પછી તો નવઘણને એક ઓરડામાં પૂરી દીધો, નવઘણને માથે ફાળિયું બાંધ્યું, નવા લુગડા પહેરાવ્યા, હાથમાં હાંગ દીધી હા ઉગાને.
ઉગન.
અને પછી ભાઈ મોકલ્યો અને જોયું દેવાયતે છે તો બરાબર વાંધો નહીં, પણ પાછો બેઠો તો એને એમ થયું થોડુંક મનમાં કે આ નવઘણ ન હોય.
એટલે જ્યાં આવ્યો એટલે સોલંકી કીધું કે મને સલામ કર, નહીં કે હું રા તને નમું એમ કરી અને હાંગ જે હતી એ હાંગનો ઘા કર્યો હો ભાઈ ઉગાઈએ.
ભાઈ ભાઈ.
એટલે સોલંકી થોડોક રહી ગયો, માણસોએ પકડી લીધો એટલે એને ભાઈ મારી નાખ્યો અહીંયા.
અરે.
પછી મારી તો નાખ્યો, પછી એમ કહેવાય છે કે હળુક દેખા કાનમાં જઈ અને પાછા એ કીધું કે સુબા સાહેબ, આ જે મરાણો એ મને એમ લાગે છે કે નવઘણ ન હોય,
હા.
આ દેવાયતનો છોકરો ઉગો હોય.
હમ અરે અરે.
કે હું કયો છો? કે હા, મને શંકા છે. તો શંકાનું સમાધાન કરીએ.
અરે અરે.
દેવાયત, આ શું છે બધું? એમ કહેવાય છે કે આ તારો દીકરો છે. મહારાજ, એક દીકરો છે, એક દીકરી છે, છતાં દીકરે જો વાંજ્યો કરી નાખો તો મારા દીકરાને તેડાવું, તમે તાર રાજી ખુશીથી મારી નાખો. મારવો નથી પણ એની એક પ્રતિજ્ઞા ઓલી કરવી છે, કસોટી, કે હું કે તારી આયરાણીને બરાક ઈ આ જે નવઘણ છે એની આંખું કાઢે અને એ આંખું માથે પગ દઈ દઈ હાલે અને આંખમાં જળજળી આહુડું તો પણ જળજળિયા ન આવવા જોઈએ.
પરીક્ષા. હાલો. ભાઈ ભાઈ.
અને જો આંખનો ખૂણો છે પલ્લળ છે તોય હું એમ માને કે પૈણનો દીકરો છે,
ભાઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં. આયરાણીને બરકે છે અને આયરાણી આવે છે અને હાથમાં કટાર આપે છે કે આનું આંખું કાઢી અને એ આંખું માથે તમે પગ મૂકી અને નીકળી જાઓ. આહુડું તો આવું એક કર્યું પણ આંખનો ખૂણો પલળવો ન જોઈએ, ન કરવું એમ માને કે તમારો દીકરો છે.
અરે અરે.
પછી તો આયરાણીએ મોટું મન રાખી આંખું કાઢી અને એક વાર મૂકી અને પછી માથેથી હાલે છે. હો બાબુભાઈ,
ભાઈ ભાઈ. હા હા રાણી.
કેવી આયરાણી છે જુઓ તો ખરા તમે, એનું સમર્પણ.
ભાઈ ભાઈ.
પછી તો ભાઈ એમ થયું કે આ નક્કી નવઘણ જ છે. પછી સુબા સાહેબ જુનાગઢ વ્યા જાય છે, અહીંયા આને પાઘડી બંધાવે છે દેવાયતને, અને જુનાગઢ જઈ અને અહીંયા આવી. જય માતાજી.